આજરોજ સેન્ટ ઝેવિયર સ્કૂલ નલિયામાં યુકેજીના વિદ્યાર્થીઓ માટે કોન્યુકેશન સેરેમની યોજવામાં આવ્યું હતું. સાથે નવા નિમાયેલા બેન્ડના વિદ્યાર્થીઓ દ્વારા બેન્ડ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નાના નાના ભૂલકાઓને સર્ટિફિકેટ આપીને તેમને નવા સોપાન તરીકે પ્રાથમિકમાં આવવા માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. નવા ચૂંટાયેલા બેન્ડના તાલીમાર્થીઓ દ્વારા બેન્ડનું અલગ અલગ સાધનો સાથે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ ડાન્સ રજૂ કરીને યુકેજીના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના મહેમાન તરીકે નલિયા પોલીસ ઉપસ્થિત રહી હતી, જેમણે વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ વિશે સમજણ આપી હતી. કાર્યક્રમમાં સાથે મહેમાન તરીકે વીએલ હાઈસ્કૂલના પ્રિન્સિપલ રાઠોડ સાહેબ હાજર રહ્યા હતા. રાઠોડ સાહેબે વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આગળ વધવાની પ્રેરણા પૂરી પાડતું પ્રવચન આપ્યું હતું. બેન્ડ દ્વારા રાષ્ટ્રગાન બાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી સૌ છૂટા પડ્યા હતા. Story Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch, GTV news.